અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમને ઝેર આપવાના સમાચાર પર પાકિસ્તાને પહેલીવાર ટિપ્પણી કરી છે. પાકિસ્તાનના વિદેશ કાર્યાલયે એક પ્રશ્નના જવાબમાં દાઉદ ઇબ્રાહિમની પાકિસ્તાનમાં હાજરીના સમાચારને સંપૂર્ણપણે ફગાવી દીધા હતા. તેના બદલે પાકિસ્તાને ભારત પર ખોટા સમાચાર ફેલાવવાનો આરોપ લગાવ્યો. વિદેશ કાર્યાલયે ઝેર ઓક્યું હતું અને દાવો કર્યો કે ભારત તેમના દેશ વિરુદ્ધ દુષ્પ્રચાર કરી રહ્યો છે, જ્યારે સત્ય એ છે કે ઓગણીસો ત્રાણુંના મુંબઈ બોમ્બ બ્લાસ્ટનો માસ્ટરમાઇન્ડ દાઉદ ઇબ્રાહિમ તેના ઘણા સહયોગીઓ સાથે પાકિસ્તાનમાં આરામ કરી રહ્યો છે. પાકિસ્તાની ગુપ્તચર સંસ્થા આઈએસઆઈએ તેને પોતાની સુરક્ષામાં રાખ્યો છે. વરિષ્ઠ પત્રકાર પાકિસ્તાની પત્રકાર મારિયાના બાબરે વિદેશ કાર્યાલયને ટાંકીને એક ટ્વીટમાં લખ્યું, આપણે યાદ રાખવું જોઈએ કે ભારતને પાકિસ્તાન વિરુદ્ધ ખોટા સમાચારના આરોપો ફેલાવવાની આદત છે. એવા વિશ્વસનીય પુરાવા છે જે પ્રકાશમાં આવે છે, જેમાં ડિસઇન્ફો ઇયુ ડિસઇન્ફો લેબ ભારત નિયતપણે નિયમિતપણે ખોટા સમાચાર ફેલાવે છે અને પાકિસ્તાનને નિશાન બનાવે છે. તેથી અમે આવી ખોટી વાતો પર ટિપ્પણી કરવાનું પસંદ કરીશું નહીં જે પાકિસ્તાનને નિશાન બનાવવાના માટે પ્રચાર કરવામાં આવે છે. દાઉદ ઇબ્રાહિમનું મૃત્યુ દાઉદ ઇબ્રાહિમના દાવાઓને તેના નજીકના સાથી છોટા શકીલે ફગાવી દીધા હતા. સોશિયલ મીડિયા પર ચાલી રહેલા તમામ દાવાઓને દાવા માટે કહ્યું હતું કે દાઉદ ઇબ્રાહિમના મોતના સમાચાર પાયાવિહોણા છે. એક અહેવાલ મુજબ શકીલે કહ્યું કે દાઉદના મોતના સમાચાર તેના જન્મદિવસ પર અવારનવાર આવે છે, તે સંપૂર્ણ સ્વસ્થ છે. ભારતીય સૂત્રો સુરક્ષા એજન્સીએ પણ અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમને ઝેર આપવા અને તેના હોસ્પિટલમાં દાખલ થવાના સમાચારને ફગાવી દીધા હતા. મુંબઈના એક વરિષ્ઠ પોલીસ અધિકારીએ આ સમાચારને ખોટા ગણાવ્યા હતા અને કહ્યું કે અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમનો નજીકનો સંબંધી શકીલ પાકિસ્તાનમાં તેના ઘરે છે, તેના કારણે અટકળો કે સમાચાર નકલી હોવાનું સાબિત થઈ રહ્યું છે.